નોનવેજ અને શાકાહારી ફૂડ બંનેમાંથી આપણને વિટામિન બી ટ્વેલ્વ મળે છે. જે શાકાહારમાંથી લેવા ઈચ્છતા હોય એવા લોકો સવારમાં કોળાનો જ્યુસ એટલે કે પમ્પકિન, એ સિવાય આપણું જે શ્રીફળ છે તાજું, એની છીણ ત્રણ ચાર ચમચી ખૂબ ચાવીને ખાય તો એમાંથી પણ મળે છે. શેકેલી કેરીની ગોટલી, એના ટુકડા એક એક ચમચી મુખવાસમાં લેવામાં આવે તો એમાંથી પણ આપણને વિટામિન બી ટ્વેલ્વ મળે છે. જે ગળી વસ્તુઓ છે, ખજૂર, મગસ અને સુખડી, એ આપણા ન્યુરોન્સને સપોર્ટ કરે છે. ન્યુરોન્સનો ખોરાક વિટામિન બી ટ્વેલ્વ છે, એટલે તમે ગળપણ ન્યુરોન્સને આપો તો એ ઓછું બી ટ્વેલ્વ વાપરે. હવે મૂળ વાત, માંસાહારમાંથી જે લોકો બી ટ્વેલ્વ મેળવવા ઈચ્છતા હોય એ જ્યારે વીકમાં ચાર વાર ખાય ત્યારે એ બી ટ્વેલ્વ એમણે ઈચ્છે એટલું એમાંથી મળી શકે છે. પરંતુ એક શરત છે, એ પચવું જોઈએ. જે મજૂરી કરનાર લોકો છે એ લોકો માંસાહાર પચાવી શકે એવું પેટ રાખતા હોય છે, પરંતુ જે લોકો થોડું ઘણું જીમ કે કસરત કરે અને બી ટ્વેલ્વ માટે કે પ્રોટીન માટે નોનવેજ ફૂડ લેવા જાય અને એમાંથી જે ભાગ ના પચે, એમાંથી પહેલું રિસ્ક છે યુરિક એસિડનું. એ વધારાનો જે યુરિક એસિડ એમાંથી પેદા થયો એ હૃદયને બગાડે છે, લીવરને બગાડે છે, કિડનીને બગાડે છે અને જોઈન્ટ્સને બગાડે છે. બીજું, આ એવો ખોરાક છે નોનવેજ જેને પચતા વાર લાગે છે. એ મોટા આંતરડામાં પડ્યો રહે તો સતત વર્ષો સુધી જે લોકો માંસાહારી છે એમાંથી અમુક લોકોને કે ઘણા લોકોને મોટા આંતરડાનું કેન્સર થાય છે, કારણ કે સડે છે અને એમાંથી ઘણા બધા ઝેરી પદાર્થો પેદા થાય છે. આ એના ફાયદા, રિસ્ક અને ઉપયોગ છે. હવે જે શાકાહારી લોકો છે એ લોકો કેરી જે પાકી છે એ ખાય અને એની જે ગોટલી છે એને ચૂસે તો એ એમાંથી પણ સૂક્ષ્મ પ્રમાણમાં એમને વિટામિન બી ટ્વેલ્વ મળી શકે છે. પરંતુ મૂળ વાત જે અગાઉના વિડીયોમાં પણ મેં કહી છે કે શરીરમાં તમે બી ટ્વેલ્વ લો છો તો ખરા, પરંતુ એ બહુ જ વપરાઈ જાય તો શું કરવાનું? આપણા જ્ઞાનતંતુઓનો ખોરાક એટલે કે ન્યુરોન્સનો ખોરાક એવું વિટામિન બી ટ્વેલ્વ, એટલે બી ટ્વેલ્વને કહેવાય ન્યુરોટિક વિટામિન. તો તમે ખૂબ ટેન્શનમાં રહો, બહુ જ વધારે પડતું ભવિષ્યમાં જીવતા હો કે અંદર ગરમી વધારે હોય તો વિટામિન બી ટ્વેલ્વ વધારે વપરાઈ જાય. કઈ રીતે ગરમી વધારે હોય તો મોટા આંતરડાને છેડે અને ગળામાં બે જગ્યાએ વિટામિન બી ટ્વેલ્વ બને છે. હવે પાચન ખરાબ હોય, એસિડિટી હોય, ગેસ હોય તો બી ટ્વેલ્વ લીધેલું ખાસ કામમાં આવતું નથી. એટલે પહેલાંમાં પહેલું તો પાચન સુધરવું જોઈએ. બીજું, તમારી એ જે મગજની આગળ દોડાવવાની વૃત્તિ છે એને તો મેં ટેકો આપી દીધો. જે આપણો મગજ છે કે સુખડી છે કે ખજૂર છે કે મીઠા ફળો છે, એમાંથી જે કુદરતી ગળપણ મળે છે એ આપણા મગજનો અને જે ન્યુરોન્સ છે એનો ખોરાક છે. એટલે વધારે વિચારો છો તો શરીરને નિયમિત અંતરે ગળપણ પણ જોઈશે અને સાથે બી ટ્વેલ્વ. તમને મેં જે ઓપ્શન્સ આપ્યા છે એમાંથી તમે ઉપયોગ કરી શકો છો. બજારમાં જે મળે છે એમાં ઇન્જેક્શન અને ગોળીની રૂપમાં એલોપેથી તરફથી મળે છે અને ઓર્ગેનિક અને વનસ્પતિના રૂપમાં આયુર્વેદ તરફથી કે બીજા અમુક જે લોકો સીધું ઓર્ગેનિક બનાવતા હોય એમાંથી મળે છે. નક્કી તમારે કરવાનું છે કે કયો ડાયટ લેવો, કઈ પદ્ધતિને ફોલો કરવી અને શરીરને કઈ રીતે સારું રાખવું, તો આ બી ટ્વેલ્વ પૂરેપૂરું તમારા કામમાં આવી શકે.